જાગો મત સુવો અને મત કરો નિંદ્રા સે પ્યાર, જૈસો સપનો રેન કો વૈસો હૈ સંસાર. સર્વે જ્ઞાની અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આજે એક નરસિંહ મહેતાના પ્રભાતી ભજનને સમજવાનો પ્રયત્ન કરવો છે, આધ્યાત્મિક રીતે એનો અર્થ સમજવો છે. અને આ સાખી આપણને એમ સમજાવે છે કે આ સંસાર છે સપના જેવો છે. સપનું ક્યારે પૂરું થઈ જાય એ નક્કી નહીં, માટે મોહ નિંદ્રામાં સૂતા ન રહ્યો, સમય છે ત્યાં જાગી જાઓ, પ્રભુ ભજન કરી લ્યો. અને આજે આપણે જે વાત કરવી છે એ જાગવા જગાડવાની જ વાત છે, પણ એનો આધ્યાત્મિક અર્થ ખૂબ જ સમજવા જેવો છે. જેણે જેણે ભક્તિનો માર્ગ પકડ્યો અને પકડ્યા પછી છેલ્લા શ્વાસ સુધી છોડ્યો નહીં, એના જગતમાં નામ અમર થઈ ગયા છે, દુનિયામાં ડંકા વાગી ગયા છે. આજે આવા એક મહાન ભક્ત કવિ નરસિંહ મહેતાના એક પ્રભાતી ભજન જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, એને આધ્યાત્મિક રીતે સમજવાનો મતિ પ્રમાણે પ્રયત્ન કરવો છે. અને એમાં કોઈ ભૂલ રહે તો મોટું મન રાખી અને માફ કરજો, મારું ધ્યાન દોરજો. નરસિંહ મહેતાને બ્રહ્મનું પૂર્ણ જ્ઞાન થયું હતું, પણ એ બ્રહ્મ જ્ઞાનના અનુભવને વાણી દ્વારા વ્યક્ત કરી શકાતું નથી, કારણ કે શબ્દાતીત છે. એટલા માટે દુન્યવી વસ્તુઓનો આધાર લઈને એને રૂપકો દ્વારા કહેવું પડે છે. એટલે નરસિંહ મહેતાએ અહીં જુદા જુદા રૂપકોનો ઉપયોગ કરીને પ્રભાતી ભજન આપણને આપ્યું છે. એ જોઈ અને સમજવાની કોશિશ કરીએ. ભજનના શબ્દો છે: હે જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ધેનુમાં કોણ જાશે? 360 ગોવાળિયા ઢોળે રે વળા, એમાં વડો રે ગોવાળિયો કોણ થાશે? હે જાગને જાદવા, હે જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ધેનુમાં કોણ જાશે? જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા. તો અહીં કોણ કોને જગાડવાનું કહે છે? જશોદા કૃષ્ણને જગાડે છે? ના, એ તો જાગેલો જ છે. કૃષ્ણ એટલે આત્મા એવું સમજો કે પછી પરમાત્મા સમજો, તો તે ક્યારેય સૂતો નથી. તો જાગવાનું કોને? તો ખરેખર તો જીવને જાગવાનું છે. અને જાગવું એટલે અહીં ઊંઘમાંથી કે નીંદરમાંથી જાગવાની વાત જ નથી, દેહાધ્યાસમાંથી જાગવાની વાત છે. જીવ દેહાધ્યાસના આવરણથી ઢંકાયેલો છે, અગર તો લપેટાયેલો છે, ત્યાં સુધી તે જીવભાવમાં છે. આપણે પરમાત્માના અંશ છીએ, પણ આપણા સ્વરૂપને ભૂલી ગયા છીએ અથવા તો બેહોશ છીએ. તેથી આ બેહોશીમાંથી જાગવાનું છે અને આપણા મૂળ સ્વરૂપને જાણવાનું છે. અને આગળ ગોવાળિયાનો અર્થ થાય ગાયોને ચરાવનાર. તો અહીં ગાયો કોને કીધી છે? તો આ ગોના બે અર્થ થાય છે, એક તો ગાય અને બીજો ઇન્દ્રિયો. અને ગોવાળિયો એટલે ભટકતી ઇન્દ્રિયોને વાળનાર, સંયમમાં રાખનાર. એમાં વડો ગોવાળિયો કોણ થાય છે કે આ બધી ઇન્દ્રિયો રૂપી ગાયોને સંયમમાં રાખી શકે? તો શ્વાસ ઉશ્વાસ રૂપી સોહમ શબ્દ એ જ રાખી શકે. તો સોહમ શબ્દ જ વડો ગોવાળિયો બની શકે અને એ જ ઇન્દ્રિયોને સંયમમાં લાવી શકે. આગળ શું કીધું છે કે દહીં તણા દહીંથરા, ઘી તણા ધેબરા, કઢિયેલા દૂધ તે કોણ પીશે?
હરિએ તારો હાથીઓ કાળી નાગ નાથિયો, ભૂમિનો ભાર તે કોણ ઉતારશે? હે જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા. તો દહીં તણા દહીંથરા અને ઘી તણા ઢેબરાનો અર્થ અહીં એવો થાય કે લૌકિક સુખ, પણ એનો આધ્યાત્મિક અર્થ વિષયરસ માણવા એવો થાય. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ વિષયરસ તો બધા માણે છે, પણ એમાંથી ઉપર ઉઠીને કઢિયેલા દૂધ કોણ પીશે? તો કઢિયેલા દૂધ એટલે, તો કઢિયેલા દૂધનો અર્થ સદગુરુનો જ્ઞાનરૂપી બોધ. સદગુરુનો જ્ઞાનરૂપી બોધ કે આત્મજ્ઞાનરૂપી બોધ થાય ત્યારે જ જાગ્યા ગણાય, અને જાગેલ હોય એ જ સૂતેલાને જગાડી શકે, અને જે જાગશે એ જ આ બધા કામ કરી શકશે આગળ કીધા એ. અને ઘણા બધા કાર્ય કરવા માટે જ આ અવતાર મળ્યો છે. તો આગળ શું કાર્ય કરવાના છે એ કહે છે નરસિંહ મહેતા કે હરિ તારો હાથીઓ કાળી નાગ નાથીઓ, ભૂમિનો ભાર તે કોણ ઉતારશે? તો હરિ એટલે આત્મા અગર પરમાત્મા, અને હાથીઓ એટલે શક્તિશાળી. એક અર્થ એવો થાય છે, અને બીજો અર્થ હાથીઓનો અર્થ એવો થાય છે કે કૃષ્ણે નક્ષત્રને, હાથિયા નામના નક્ષત્રને તાર્યો હતો, એવો પણ થાય છે. અને કાળી નાગ નાથીઓ, તો કાળી નાગ નાથીઓ એટલે આધ્યાત્મિક અર્થમાં આપણે સમજવું હોય તો નાભીની અંદર 3.5 આટા વાળીને બેઠેલી સુરતાને જગાડી દીધી, એવો અર્થ થાય સમજી શકાય. હવે આ બધું તો હરિએ કર્યું, પણ હવે ભૂમિનો ભાર કોણ ઉતારે છે? તો અહીં ભૂમિ એટલે શું? અમીનો અને ભૂમિનો ભાર કયો? કયા પાપીઓનો ભૂમિ ઉપર ભાર છે? તો આ આપણો દેહ છે ને એ ભૂમિ છે, એને ધરતી કહેવામાં આવી છે, એટલે કે ભૂમિ છે. અને દાદો મેકરણ પણ એમાં સાક્ષી પુરુષ છે. એમને પણ એક વાણીમાં ગાયું છે, શું કે એવી ધરતી રે ખેડાવો રામની રે, એવી ધરતી રે ખેડાવો રાજા રામની રે. હિરલા છે રે ધરતીની માય, હિરલા છે રે ધરતીની માય રે, મેના રે બોલે ગઢને કાંગરે રે. દાદો મેકરણ પણ એવું કહે છે કે આ દેહ છે, ધરતી છે અને એમાં જ હિરલા પાક્યા છે. તો હવે ભૂમિ ઉપર કયા પાપીઓનો ભાર છે? તો આ દેહરૂપી ભૂમિમાં અહંકાર, કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર જેવા આંતરિક દુર્જનોના પાપનો ભાર વધી ગયો છે. આ બધાનો દમન કરીને ભાર હળવો કરવાની વાત છે. તો હવે આ ભાર કોણ હળવો કરશે એવો પ્રશ્નાર્થ મૂક્યો છે. અને છેલ્લી કડીમાં નરસિંહ મહેતા લખે છે કે જમનાને તીર ગૌધન ચરાવતા મધુરીસી મોરલી કોણ વાહશે? ભણે નરસૈયો તુજ ગુણ ગાય રીજીએ, બુડતા બાહડી કોણ સહાશે? હે જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા. જમનાને તીર ગૌધન સરાવતા કોણ? તો કે કૃષ્ણ. કૃષ્ણ એટલે આત્મા. કયા ગોધન સરાવતા? તો કે જમનાને તીર. તો ગંગા, જમના, સરસ્વતી એ ત્રણેયનું સંગમ ત્રિવેણી ઘાટ ઋષિકેશમાં છે. એમ આપણે કહેવી છે કે પિંડે સો બ્રહ્માંડે ને બ્રહ્માંડે સો પિંડે. તો દુનિયામાં, જગતમાં કે બ્રહ્માંડમાં કાંઈ જે છે એ બધું જ આ પિંડમાં છે. ગંગા, જમના, સરસ્વતી બહાર છે. તો ગંગા, જમના, સરસ્વતી રૂપ શરીરમાં ઈંગલા, પિંગલા અને સુષુમ્નાનો સંગમ ત્રિકુટીમાં છે. બે નયણની વચ્ચે આપણે જ્યાં ચાંદલો કરીએ છીએ. અને ઘણા સંતોનો મત છે કે આત્માનું સ્થાન આ ત્રિકુટીમાં છે. જો કે આમાં જુદા જુદા મત છે. કોઈ હૃદયમાં કહે છે, કોઈ નાભી કમળમાં કહે છે, કોઈ દસમા દ્વારમાં કહે છે, કોઈ ત્રિકુટીમાં કહે છે. પણ આપણે આ ભજનને સુસંગતતા સાધવા માટે ત્રિકુટી માની લઈએ.
તો કહેવાનો મર્મ એ છે કે આત્મા ત્રિકુટીમાં રહીને સાક્ષી ભાવે રહી અને ઇન્દ્રિયોને ચલાવી રહ્યો છે. પોતે નથી ચલાવતો, પણ સાક્ષી ભાવે રહી એની શક્તિથી ઇન્દ્રિયો ચાલે છે, એટલે કે ગાયો ચરાવી રહ્યો છે. ઇન્દ્રિયો આત્માની શક્તિથી જ ક્રિયાશીલ રહી શકે છે. હવે વાત રહી મધુરી મોરલી સાંભળવાની, તો તમારો આત્મા શુદ્ધ ચૈતન્ય રૂપ છે. આત્મારૂપી કનૈયો ભગવાન નિત્ય દમ કદમના ઝાડ ઉપર બેસીને શબ્દ બ્રહ્મરૂપી નાદની મોરલી વગાડી રહ્યો છે. પણ એ નાદ બધાને નથી સંભળાતો. એ મધુર નાદ સાંભળવો હોય તો પહેલાં ગોપી બનવું પડે, સખી બનવું પડે, સખી ભાવમાં આવવું પડે. તો ગોપી એટલે નર નારીનો ભેદ ભૂલીને ભગવાનના ભક્ત બનવું પડે. આગળ કીધું એમ ગો નામ ઇન્દ્રિયો અને પી નામ પીવું, એટલે પોતાની ઇન્દ્રિયોને આત્મ સ્વરૂપનું પાન કરાવે તે ગોપી. નરસિંહ મહેતાએ પોતાનું સંપૂર્ણ જીવન ઈશ્વરને સમર્પિત કરી દીધું હતું. એટલે કહી શકે કે બુડતા બાહડી કોણ ઝાલશે, એટલે કે સંસાર સાગરમાં બુડતા જીવોને હાથ ઝાલીને કોણ ઉગારશે? માટે હે આત્મરૂપી કન્યા, તારી વગર આ બધા કામ કોણ કરી શકશે? માટે તું જાગ, મતલબ જીવભાવમાંથી આત્મભાવમાં સ્થિર થવું, પોતા પદમાં સ્થિર થવું, એવું નરસિંહ મહેતા આ વાણી દ્વારા આપણને કહેવા માગે છે. સદગુરુ ભગવાનની જય.